કેમ કે હાલ તો શિયાળાના ટાઈમમાં બી વરસાદ આવી રહ્યો છે. અને તમે જોઈ શકો, તમે જો આ પાણી કેટલું બધું જાય છે. જો આ જો હમણાં જ વરસાદ ચાલુ થયો છે અને તમે જો આ બધું વરસાદનું જ પાણી છે. કેમ કે શિયાળો હોય ને તો બી ચોમાસા જેવું ફીલ થાય છે આજે, મને ખબર પડી કે નહીં. અને ગાય જો એટલો બધો વરસાદ પડ્યો કે અમારે લેપેલું હતું ને બધું તૂટી ગયું. ના જો તો કેટલું બધું પાણી જાય છે ને અમારે ભે બી છે અને ગાયને અહીંયા બાંધી દીધી છે. તો તમે જોઈ શકો છો, જો વરસાદ બરાબરનો પડે છે, કેમેરામાં ઓછું દેખાય પણ દૂરથી તમે જોઈ શકો છો. જો આ બધું પાણી ભરાઈ ગયું હોય તો તમે જોઈ શકો છો. આ જો આટલું બધું આપણે પાણી જાય વરસાદનું. અને જો સામે જો કેટલો બધો વરસાદ પડે. અને છે આપણે ગોગબાજી મંદિર. આ જો મેં છત્રી લઈને બ્લોગ બનાવ્યો છે આજે, તો ગાઈસ સપોર્ટ કરો. અને તો બસ આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી.
તો મિત્રો જુઓ, હવે Joshna Thakor ગયા ઘરે અને હું પણ શૂટિંગ લઈ રહ્યો છું. તો વિડીયો ગમે તો લાઈક શેર કરજો. અને આજે વરસાદ ફૂલે ફૂલ પડી રહ્યો છે ખેતરમાં મિત્રો. જો અમે આપણે કડવું પાવાનું હતું ને આ બે રાયડું પણ પાવાનું હતું, એટલે કામ આવી ગયા છે. જો કેવો વરસાદ પડી રહ્યો જો, વાહ ભાઈ વાહ. હવે અહીંયાથી પડતો પડતો અહીંયા આવી રહ્યો છે. તો વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. જય માતાજી.